તો આજે છે રવિવાર ને અમે બધા ફરવા નીકળી ગયા છે નવા કપડા પહેરીને. બસ લાટ ઘણી ઊભી રહી છે. અમે પકડ્યા છે પોલીસ વાળાએ. જમવા બેસી ગયા છે. પાત્રા, ખમણ, ભાખરી, ડુંગળી જમવા બેસી ગયા છે એ બધા. સાઈસ અહીં ડુંગળી સુધારે છે. ખાયો ગૌમુખ એકસો આઠ છે, ત્યાંથી નાઈન વી આવ્યા છે ને અત્યારે હવે નદીમાં નાવા જવાનું છે. નર્મદા, નર્મદામાં નાવાનું છે. હવે પાછું ગળે ગળે પાણી આવી ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે છે રવિવાર ને અમે બધા ફરવા નીકળી ગયા છે નવા કપડા પહેરીને. બે સોફા બુક કર્યા છે. હા, તો અમે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે. તો અમે જઈએ છીએ nilkanthadham. બધા જઈએ છીએ. આ બાજુ છે અડધા. છે રવિવાર ને બધા ફરવા નીકળી ગયા છે. અમે આ રવિવારે આખી રજા હતી એટલે મેળ આવી ગયો છે nilkanthadham જવાના. ત્યાં જઈને નાવાનું છે.
સડા બડા પહેરીને નાવાનું છે આપણે.
અત્યાર સુધી બસ ઊભી હતી, ગરમી થતી હતી બહુ, હવે હાલતી થઈ ગઈ છે બસ.
તો અત્યારે બસ લાટ ઘણી થી ઊભી છે ને કરણ ની નીચે આટા મારે છે. આમ દોડવા માંડ જા
ક્યાં જવું?
આમ રોડે. કેમ ઊભી રહી?
એકી પાસે
બીજું કઈ
બીજું દુકાન નથી, નકર બબલા લે.
ત્યાંથી લેતું હોય ને આયા આવીને કે બબલા લેવા.
પૂરા થઈ ગયા દુકાન. આ છે
તો મિત્રો અત્યારે હું નીચે આવી આવ્યો છું કેમ કે બસ લાટ ઘણી ઊભી રહી છે. હવે પકડ્યા છે પોલીસ વાળાએ બસ ના કાંઈક ઇન્ફોર્મેશન લે છે એટલે બધા નીચે વહી આવ્યા છે. ઈ તડકો જો પણ હજી પુગ્યા નહીં હો. કારે પુગાડે કોને ખબર હવે. આમ બાર વગાડશે એવું લાગે.
એક વાગી જાય.
જઈને તરત નાવા એમ ને.
ફોટા પાડવાના.
અહીંયા ફોટાનું શૂટિંગ હાલે છે તો ફોટા પાડે છે.
કઈ કઈ આવશે હવે?
ફાઇનલી મિત્રો તો Nilkanthadham પહોંચી ગયા છે. તડકાના બાર વાગ્યા પુગાડ્યા છે.
મિલકત ધામ આવી ગયું છે.
હવે કાંઈ કા જમીન ફરીને થોડોક નાવા વહી જાય પછી.
નાવા જવાનું છે. નથી દેતા
હજી પુગાડ્યા છે આ બપોરે. બહુ મોડું કર્યું. સામે પોલીસે પકડ્યા ત્યાં બસ બહુ ઊભી રહી, અડધી કલાક ઊભી રહી છે.
તઈ તો ગરમી ના પાણી પીવું. આ તો
પાણી વાણી પી નાખડી નાસ્તો કરીને પછી જાય નાવા ને આમ ફરવા થોડુંક. તો અત્યારે અમે બધા જમવા બેસી ગયા છે. પાત્રા, ખમણ, ભાખરી, ડુંગળી જમવા બેસી ગયા છે એ બધા.
મારા મામા એમ કે ડુંગળી
સાઈસ અહીં ડુંગળી સુધારે છે.
ભાખરી ચટણી છે હોતન.
ખાઈયો
ચાય પીવાની મજા આવે.
તો ખાઈ લઈને પછી આગળ Nilkanthadham ફરવા મળીએ. આમ ખાઈ લઈ પેલા.
ખાટી ચાય પીવાની મજા આવે બહુ.
તો જમી લીધું છે ને હવે અહીંયા ઊભા રહી ગયા છે એ બધા. ટાઢો ટાઢો પવન આવે છે આમ. કેમ પણ હરિયાળી છે હો.
બોટલ આ કેમ
આવે છે તો.
ક્યાં છે? ઓલા પણ છે ને.
હાલ હાલો, હાવજ ના મોઢામાં દઈ ગયો.
હાલો લઈ જાઓ.
હાલ હાલ.
અહીં મંદિરની બહાર આવું કાંઈક ગાર્ડન છે, ભોળાનાથ બેઠા છે આમે. અને અહીંયા એકસો આઠ ગૌ માતાના ગૌમુખ પાણી નીકળે છે, એમાં નાવાનું આપણે. બધા નાય છે. એકસો આઠ મુખ છે આવા ગા માતાનું. આવું છે ભાઈ નીલકંઠ ધામ. મિત્રો, અત્યારે ગૌમુખ એકસો આઠ છે, ત્યાંથી નાઈને વી આવ્યા છે ને અત્યારે હવે નદીમાં નાવા જવાનું છે. નર્મદા, નર્મદામાં નાવાનું છે.
અહીંયા
હા,
નાવાનું છે. હાલો.
તો એકસો આઠ ગૌમુખમાંથી નાઈને વી આવ્યા છે ને હવે જઈએ સામે નદીમાં નાવા.
હસ્તીબેન નાવા જવું ને? હસ્તીબેન ને પૂછો ભાઈ, હસ્તીબેન ને,
હસ્તીબેન ને પૂછો જો.
હસ્તીબેન નાવા જવું ને? હા ભાઈ,
મોટી નર્મદા નદી.
હસ્તીબેન ને નાવા જવું છે. હાલો. હા
તાર નાવાનું છે?
હા કે હા મોલા પણ નાવાનું છે
હા,
હા કે
કે ઓલા પણ નાવાનું.
એ એ લડ્ડુ.
જબ બોલાવે.
તો અત્યારે નાતા હતા ને પાછો ફોન લઈ આવ્યો હતો એટલે ફોટા પાડે ને બધા. હવે જાય છે પાછા. હા હા, નાય છે. શરદી જેવું થઈ ગયું, થોડોક અવાજ બદલી ગયો. નર્મદા નદી.
Full enjoy.
કેમ નાવાની મજા આવે?
ડુબાડી દીધો.
હા, ધુપકો મારે. તો નીલકંઠ ધામ સ્પેશિયલ આમ નાવા હાટું જ આવ્યા હતા. આવી નદી ક્યાંય જોવા ન મળે, અહીં નીલકંઠ ધામમાં જોવા મળે. ગામડાની જેમ મજા આવે નદી. તો અહીં છે ગળા ગળા પાણી, આગળ હું જાઉં ત્યાં બતાવું. જોવા. હા, ગળા ગળા પાણી.
સમજો, અહીંયા એટલું છે,
હા
અહીં નથી દેખાતું.
હા, એ ગળે ગળે
મને એટલે એટલે થાય છે.
આ કાંઠો આવી ગયો પાછો.
પણ ફોટો પડવાની મજા છે.
ગળા ગળા જઈને પી આવ્યો.
એટલે એટલે થાય ગળે ગળે ડૂબી જાય આમ.
અહીંયા હાલવાની કોશિશ કરી છે પણ બહુ ધગે છે. આ પગ ફરફોલા પડી જાય એવું ધગે છે. આમાં ઘડીક ઉભા રહીને ત્યાં પાછો આમાં પાણીમાં જવું પડે. એવા પાણકા ગરમ છે. ઓલાને ઘડીક બહાર નીકળવાનું કીધું તો હાથ કોરા થઈ જાય ને, તો ઓલાને ઘડીક બહાર રાખ્યો તો એના હાથ ઉકાઈ જાય ને, મારે ફોટા પડવા છે. હાલો ફોન દઉં હો તને. હવે પાછું ગળે ગળે પાણી આવી ગયું. હા હાલો ફોટો શૂટિંગ કરી નાખી.
હાર્દિકભાઈ ની વાટે હવે રહેવું પડશે હાથ હુકાવાના.
પાછા ભીના કરી નાખ્યા. નાવાની એટલી મજા આવે છે પણ.
કઈ હુકાય કઈ હુકાય?
નાવા
હા તો આપણે વાટે રહેવાનું છે હાર્દિકભાઈ, હુકાય હાથ ત્યાં સુધી.
પાણી બોટલ. તો અત્યારે બોટલે રમે છે પાણીની ભરેલી. હું જાઉં ફોન મેકતા હોય હું પાછો હવે નાવા મળું. હાલો હાલો હવે નકર મૂકીને વહી જા પછી.
પાંચ ની માથે એક મિનિટ થાય, મૂકીને વહી જા.
આવું હોય તો હાલો, પાંચ ની એક પાંચ ની માથે એક મિનિટ થાય ને એટલે મૂકીને વહી જાય.
ભલે તો અહીંયા હુઈ જાવ, બીજું
હાલો હવે બાય બાય nilkanth dham.
ઉભા રહો.
તો અત્યારે ચા પાણીનો વોલ્ટ થઈ ગયો છે. હાલો ચા પીવા.